कहाँ है आपका एल डोराडो?
એ આપણે ક્યાં આવ્યા છીએ? હે દકા દકા, સમજો આમાં કે એમ આયા છીએ ગામમાં મરસીમાં પાળા બાંધવા કે.
પાયા મંદવા.
આ મકાન જોવો અમારું કે.
અમારું.
તું શું કરે હે? તું શું કરે? એ દકા, એ થોડી તનુજા, આનું નામ છે તનુજા. કે તો મારું નામ છે તનુજા કે તો. ઈવડ ક્યાં છે? ક્યાં છે ઈવડ? આમાં કે તો ફોનમાં તમારી ઈવડ છે. કાંઈક જોવે છે, જો શું નીકળ્યું?
પપ્પા. આવડું.
અહીંયા આવડું આ બાવ ક્યાં જાય છે? હાલો વ્યૂ જવું, હાલો હાલો વ્યૂ જવું, હાલો વ્યૂ જવું ને. આંબલી ખાવી કે? આંબલી ખાવી કે તો?
આંબલી ખાવી છે.
આમથી મી હાલ્યો આવે કે તો. વરસાદ આવે કે ક્યાંથી આવે?
સાતવે છે આનાથી.
આવે છે.
હા.
એ કેવો આવે છે?
આખો.
આખો.
આયો બટા, ભાઈ ઘરે ભાગો. આયો એ આયો ભાઈ. ઓલા સકલા ક્યાંથી ઘરે વ્યા જો આવે.
ના ઉતરી ગઈ સીધા.
ભાગ આયો આપણા ગામમાં બહુ જો અહીંયા આવે. હા એ બસ બી હાલ આવે છે.
ઓથે ગયા, આમથી વળે ઓથે રહી ગયા.
એક તો દીધી કાંઈ પૈસા મારી કરી બે જણા છે. હું કામમાં જ ઊભો રહ્યો.
બાબા ખાવ.
બાબા ખાઓ.
તો આખી જોડી તને લીધી ગામમાંથી પણ આવે છે. હે.
પેશાબ તમારી પાસે.
અરે.